સાંસદ ખેલ મહોત્સવ પોર્ટલનો શુભારંભ વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલના હસ્તે કરાયો. શ્રી મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ ઉજવણી નિમિત્તે વલસાડ ડાંગ લોકસભા વિસ્તારના રમતવીરોને પ્રોત્સાહન મળે એવા શુભાશય સાથે આજ રોજ નેશનલ સ્પોર્ટ્સ ડે તથા સાંસદ ખેલ મહોત્સવ પોર્ટલનો શુભારંભ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના હસ્તે કરાયો હતો. આ પ્રસંગે તેમણે ખેલ મહોત્સવની ઘોષણા તથા ખેલ મહાકુંભ રજિસ્ટ્રેશન અંગે વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે ધારાસભ્યો અરવિંદ પટેલ, ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી.
ગ્રામ્ય સ્તરથી રમીને આપણા નેશનલ સ્તરે અને પછી ઇન્ટરનેશનલ સ્તરે કઈ રીતના જાય એના માટે પૂરી મહેનત કરી અને એને સારી રીતે થઈ શકે એના માટે જે પૂરા ભારત દેશમાં સાંસદો છે એના માટે સાંસદ ખેલ મહોત્સવ રાખ્યો કે સાંસદ પોતાના ક્ષેત્રમાં અલગ અલગ રમત રમાડે અને ત્યાં આપણે ઇન્ટરનેશનલ રમત પણ રમાડવાની.
આજે 29મી ઓગસ્ટ મેજર ધ્યાનચંદજીનું જ્યારે જન્મતિથિ છે ત્યારે આપણે સાંસદ ખેલ મહોત્સવનું લોન્ચ આજે ઓફિશિયલી વલસાડ ડાંગ લોકસભામાં કરી રહ્યા છે. આજે પોર્ટલનું પણ અમે લોન્ચ કરી રહ્યા છે અને રજિસ્ટ્રેશન માટે લિંક ઓપન કરી રહ્યા છે. એમાં સૌથી મુખ્ય હેતુ અમારા વલસાડ ડાંગ લોકસભાને પૂરા ભારતભરથી રમતવીરોને પ્રોત્સાહન મળે અને એમને કઈ રીતના ઉપર લાવી શકે એ હેતુથી પૂરા ભારત દેશમાં સાંસદ ખેલ મહોત્સવ કરાવીએ છીએ. ત્યારે 29મી ઓગસ્ટથી લઈને 21મી 20મી સપ્ટેમ્બર લગીને આપણે રજિસ્ટ્રેશન થશે. 11 ગેમ સિલેક્ટ કરી છે. 11 ગેમનું આપણે સિલેક્શન કરીને એમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી 21મી સપ્ટેમ્બરથી લઈને 25મી ડિસેમ્બર લગીને અલગ અલગ ગેમ એનું શેડ્યુલ રમાડવાનું છે. પૂરા વલસાડ ડાંગ લોકસભામાં, ડાંગમાં પણ રમાવાની છે, નવસારીમાં પણ રમાશે અને વલસાડમાં પણ રમાવાની છે. અને પછી બધાનું ગ્રાન્ડ ફિનાલે 25મી ડિસેમ્બરે, જે અટલ બિહારી વાજપેયીજીનું જન્મતિથિ છે, એ દિવસે સુશાસનના દિવસે પૂરા ભારત દેશમાં એક સાથે આ ગ્રાન્ડ ફિનાલે થવાની છે. તમારી સામે અગર હું ગેમની વાત કરું તો 11 ગેમ રમાવાની છે. એના અંતર્ગત આપણે hockey, athletics, kho-kho, marathon, volleyball, રસ્સાખેંચ, કરાટે, યોગાસન, ફૂટબોલ, કબડ્ડી અને ક્રિકેટ એમ કરીને 11 ગેમ આ રમાવાની છે. તમારા ચેનલના માધ્યમથી હું દરેક રમતવીરો જે વલસાડ ડાંગ લોકસભામાં છે એને હું પ્રોત્સાહન આપું છું અને એમને અપીલ પણ કરું છું કે તમે મોટી માત્રામાં આમાં તમે પાર્ટ લેવ. તમારી સ્કિલ જે છે તેને અમે ઉપર લાવવા માંગીએ છીએ અને તમને જે પણ પ્રોત્સાહન જોઈએ, ચાહે સ્કિલ હોય, ટ્રેનિંગ હોય કે સ્ટાઇપન્ડ હોય, બધું અમે આપવા રેડી છે. પણ આપણે મોટી માત્રામાં અમે પાર્ટ લઈએ એ હું અપીલ કરું છું. ધન્યવાદ. સાંસદ ખેલ મહોત્સવ.in લોન્ચ થશે ત્યાં ડાયરેક્ટ જ આપણે વલસાડ ડાંગ લોકસભાના અંતર્ગત જે 11 ગેમ અમે સિલેક્ટ કરી છે, વેન્યુ છે એ આવી જશે, જેમાં તમે તમારી ટીમનું રજિસ્ટ્રેશન કરી શકો છો. ઇન્ડિવિજ્યુઅલ ગેમ છે, તમે ઇન્ડિવિજ્યુઅલ રજિસ્ટ્રેશન કરી શકો છો અને એના પછી તમને પૂરી અપડેટ આવશે કે એ ક્યાં રમવાની છે, કેટલા સમય પર રમાવાની છે, કઈ રીતના રમવાનું છે, એના બધા એલર્ટ આવશે અને તમારું ડેટાબેઝ અમારી પાસે રહેશે, જેથી જ્યારે જ્યારે આ સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ આવી આવે ત્યારે તમને કઈ રીતના એમાં ઇન્ક્લુડ કરી શકે, કઈ રીતના પ્રોત્સાહન આપી શકે, એના માટે પૂરું અમે કર્યું છે. આજે પૂરા ભારત દેશની અંદર આ પોર્ટલનો શુભારંભ થઈ ગયું છે. તો તમે મોટી માત્રામાં આ ખેલમાં જોડાવો, બધાને હું અપીલ કરું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.